રાજ્યમાં વરસાદ ધમાકેદાર બેટિંગ કરી રહ્યો છે. સર્વે પાણી પાણી થઈ ગયું છે, ત્યારે વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા સ્ટેટ હાઈવેનું વ્યાપક પ્રમાણમાં ધોવાણ થયું. જ્યારે દેવ ડેમમાંથી પાણી છોડાતા ડભોઇ વડોદરા મુખ્ય રાજ્ય ધોરીમાર્ગ પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. કુદરતની તાકાત સામે સૌ કોઈ વામણા છે અને તેની તાકાતનો પરચો આપણને અવારનવાર મળતો રહે છે. હાલમાં સમગ્ર ગુજરાતમાં મેઘતાંડવના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે કુદરત અમુક ક્ષણોમાં સ્થિતિ કેવી બદલી નાખે છે તેના દ્રશ્યો સામે આવ્યા વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં. અહીં દેવ અને ઢાઢર નદીના પાણી વડોદરા ડભોઈ સ્ટેટ હાઈવે પર ફરી વળ્યા, જેના પગલે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાનો રસ્તો ધોવાઈ ગયો. આ પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે તેણે એક જ દિવસમાં તાજેતરમાં બનેલા સ્ટેટ હાઈવેનો નકશો બદલી નાખ્યો. રાજલી ક્રોસિંગ પાસે રોડ હતો ન હતો થઈ ગયો. તાજેતરમાં કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવ્યો હતો. દેવ નદીમાંથી પાણીનો પ્રવાહ આવતા રોડની હાલત બિસ્માર બની છે. રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયાનો સ્થાનિકોનો આરોપ છે.
રાજલી ક્રોસિંગ ઢાઢરનો બ્રિજ ઉતરતા જે તારાજી સર્જાઈ છે એ દેવ ડેમમાંથી પાણી છોડવાથી સર્જાઈ છે. એટલે આ કેટલો હલકી કક્ષાનો રોડ હશે, ડિવાઈડર નાતે પોપડા કાઢી નાખે છે રોડના, અને એમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે તે તો હવે લોકો જાણી જ ગયા છે કે કેટલો થાય એવું. હમણાં તો કોઈ અંદાજ નહીં, પણ હવે આ હલકી કક્ષાનો રોડ બને છે એ વાત નક્કી છે. તો તમારા માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માંગુ છું કે આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને જે કંઈ કહેવાનું હોય એ કહે અને એની આગળ પગલાં લે.
ચારે તરફ રોડ ઉખડી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રોડ પર ચારે તરફ ડામરના મસમોટા પોપડા પથરાયેલા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો માર્ગ ધોવાઈ જવાની માહિતી મળતા જ સંલગ્ન અધિકારીઓ અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી. ધારાસભ્ય શૈલેષ મહેતા પણ પહોંચી ગયા. તંત્ર દ્વારા સર્વે હાથ ધર્યા બાદ તૂટી ગયેલા ડામરના માર્ગના પોપડા ખસેડ્યા અને વાહન વ્યવહાર શરૂ કરવા કામગીરી હાથ ધરી.
ગામના આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા પાણી કાઢવા માટે આ ડિવાઈડર તોડેલ કે જેથી પાણી સીધો થ્રસ્ટ રોડને નીચે લાગતા અને પાણીનું બહુ બહુ જ વધારે પ્રમાણમાં પાણી હોવાથી આ રોડ ધોવાયેલ છે અને અત્યારે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવાનું કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
સરકારને વિનંતી છે કે જે ખેડૂતોના પાકને નુકસાન થયું છે એમનો પણ સર્વે કરવામાં આવે અને એમને પણ યોગ્ય વળતર આપવામાં આવે, કારણ કે આ કુદરતી આફત છે ને આફતમાં નાના માણસોને વધારે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે આ તમામને સરકાર તરફથી મદદ રહે એ પ્રમાણે આપના મારફત પણ વિનંતી કરું છું.
આવા મહત્વના રસ્તા પર પાણીના કારણે મસમોટા ગાબડા પડ્યા, જેને કારણે વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. રાજ્યના હાઈવે સહિત ગામના રસ્તાઓની વરસાદના કારણે બિસ્માર હાલતથી સ્થાનિકો પરેશાન છે. તેવામાં નબળી કામગીરી સામે પણ લોકોમાં રોષ જાગ્યો છે. કિંજલ ભટ્ટ, GSTV, Dabhoi.